D N T V, a leading local news channel of Vadodara.
ખાખરીયા ગામ નજીક બનાવેલા સાંકડા નાળા ઉપર વ્હાઇટ સિમેન્ટ ભરેલી ટ્રક નાળાની રેલિંગ તોડી ખાડામાં ખાબકી હતી. મળતી માહિતી મુજબ, પંચમહાલ જિલ્લાના વેજલપુર ખાતેથી વ્હાઇટ સિમેન્ટ ભરીને નાસિક ખાતે જઈ રહેલી G J zero six A X three nine zero two નંબરની truck Halol Bodeli national highway ઉપર જાંબુઘોડા તાલુકાના ખાખરીયા ગામ પાસે આવેલા સાંકડા નાળા ઉપર સામેથી આવી રહેલી ટ્રકને બચાવવા જતા નાળામાં ખાબકી હતી. ચોમાસા દરમિયાન તૂટી ગયેલા નાળાને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નવું બનાવવાને બદલે તેને રિપેરિંગ કરી સાંકડું કરી દેવામાં આવતા આ સાંકડા નાળા ઉપરથી બે વાહનો સામસામેથી એકસાથે પસાર થવા મુશ્કેલ બન્યું છે, જેને લઈને આ નાળાને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સાંકડું કરી દેવાતા આ નાળા ઉપર વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ત્યારે સિમેન્ટ ભરીને વેજલપુરથી નાસિક જવા નીકળેલી ટ્રકને વહેલી સવારે છ થી સાત વાગ્યાની આસપાસ આ નાળા ઉપરથી પસાર થતી વખતે સામેથી રેતી ભરીને આવી રહેલા હાઈવા ચાલકે પૂરપાટ ગાડી ચલાવી નાળાની વચ્ચોવચ્ચ અને સામેથી આવી રહેલી સિમેન્ટ ભરેલી ટ્રકને સામે ચલાવતા વ્હાઇટ સિમેન્ટ ભરેલી ટ્રકના ચાલકે પોતાની ગાડીને અકસ્માતથી બચાવવા નાળાની સાઈડમાં ટ્રકને ચડાવી દેતા સિમેન્ટ ભરેલી ટ્રક નાળાની રેલિંગ તોડી સાઈડના ખાડામાં ખાબકી હતી અને ઊંડા કોતરમાં પડતા બચી હતી. અંદર બેઠેલા ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો હતો. જો સિમેન્ટ ભરેલી ટ્રકના ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવ્યો હોત તો આ અકસ્માતમાં ડ્રાઈવર અને ક્લીનરનું મોત ચોક્કસપણે થાત તેમ અકસ્માત જોતા લાગી રહ્યું છે. નેશનલ હાઈવે ઉપર ખાખરીયા ગામ પાસે આ નાળાને અકસ્માત ઝોન તરીકે સાઇન બોર્ડ લગાવવા તેમજ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ નાળાને મોટું કરવામાં આવે તેવી પણ લોકમાંગ ઉઠી છે.